Hello friends, welcome back to Food Fitness. આજે આપણે બનાવીશું.
નવરાત્રિના પ્રસાદમાં કે પછી કોઈ પણ વ્રત કે ઉપવાસમાં ખાવાની મજા આવે એવા એકદમ સોફ્ટ દૂધીના લાડુ. તો પ્રસાદ માટે લાડુ તો તમે સો વાર બનાવ્યા હશે, પણ આવા ક્યારેય નહીં બનાવ્યા હોય. આ લાડુ મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા એકદમ સોફ્ટ બને છે અને બહુ ટેસ્ટી એવા લાગે છે. બનાવવામાં સમય ફક્ત દસથી પંદર જ મિનિટનો લાગશે. તો ચાલો એકદમ ટેસ્ટી, ખાવામાં સોફ્ટ, મસ્ત મજાના દૂધીના લાડુ બનાવવાનું શરૂ કરીએ. recipe ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી આવી નવી નવી recipe તમે સૌથી પહેલાં જોઈ શકો. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ પીગળી જાય એવા વ્રત કે ઉપવાસમાં કે પછી પ્રસાદમાં બનાવી શકાય એવા દૂધીના લાડુ બનાવવા માટે અહીંયા મેં એક કિલો દૂધી લીધી છે. તો તમારે હંમેશા લાડુ કે કોઈ પણ મીઠાઈ બનાવવા માટે દૂધી તાજી જ વાપરવાની અને દૂધીની પસંદગી આ રીતે મીડિયમ થિકનેસવાળી હોય એવી કરવાની, જેથી એમાં બીનો ભાગ ઓછો હોય. તો હવે સૌથી પહેલાં દૂધીની આપણે સારી રીતે છાલ કાઢી લેશું. અહીંયા તમે જોઈ શકો છો, એક દૂધીની મેં છાલ ઉતારી લીધી. બિલકુલ એ જ રીતે આપણે બીજી દૂધીનો થોડો ઉપરનો અને નીચેનો ભાગ કાઢી અને સારી રીતે છાલ ઉતારી લેશું. તો હવે અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે બંને દૂધીની મેં છાલ ઉતારી લીધી છે. હવે આ દૂધીને લાડુ બનાવવા માટે આપણે ખમણવાની છે. તો આ રીતે મોટી સાઇઝની દૂધીને વચ્ચેથી બે ભાગમાં કાપી લેશું. તો દૂધીમાં વધુ પડતો બીનો ભાગ નથી અને દૂધી આપણી એકદમ કૂણી છે. તો હવે અહીંયા આપણે લાડુ માટે દૂધીનું જે ખમણ તૈયાર કરવાનું છે ને, એના માટે આપણે ખમણી આ રીતની જાડી વાપરવાની, જેથી દૂધી બફાયા પછી આપણા લાડુનું ટેક્સચર એકદમ સરસ આવે અને દૂધી એકદમ સોફ્ટ ના થઈ જાય. તો હવે તમે જોઈ શકો છો, આ રીતે જાડી ખમણીથી દૂધીને ફેરવતા જઈ અને આપણે બધી બાજુથી દૂધીને ખમણી લેશું. વચ્ચેનો જે આ સોફ્ટ સફેદ ભાગ હોય એને તમારે લાડુમાં નથી વાપરવાનો. તો આને આપણે સાઈડ કરી દઈશું અને તમે શાક કે પછી સૂપ બનાવવામાં વાપરી શકો છો. અને તૈયાર થયેલું ખમણ તમે જુઓ, આ રીતે રેગ્યુલર દૂધીના હલવા કરતાં થોડું જાડું ખમણ તમારે તૈયાર કરવાનું છે. તો બિલકુલ આ જ રીતે આપણે પહેલાં બધી જ દૂધીને ખમણી લેશું.
તો આ સિવાય મેં દૂધીની ખીર, દૂધીની બરફી અને અલગ અલગ રીતે ઘણી બધી જાતના દૂધીના હલવાની recipe પણ તમારી સાથે શેર કરેલી છે, તો તમે એ રેસીપીઓ પણ જોજો. હવે તમે જુઓ, અહીંયા મેં બધી જ દૂધીને સારી રીતે ખમણી લીધી છે. હવે આપણે લાડુ બનાવવા માટે કુકર લેશું અને કુકરમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દેશું. અહીંયા આપણું ઘી હલકું એવું કુકરમાં ગરમ થાય એટલે આપણે જે ખમણેલું છીણ છે એ બધું જ આમાં ઉમેરી દેવાનું છે. તો પ્રોસેસ આપણે આ રીતે કરવાની છે કે બધું જ દૂધીનું છીણ ઉમેર્યા પછી ઘી સાથે દૂધીના છીણને ત્રણથી ચાર મિનિટ માટે શેકી લેશું, જેથી લાડુનો સ્વાદ એકદમ સરસ આવે. અને આ રીતે તમે દૂધીને ઘી સાથે શેકશો એટલે દૂધીમાં જે કંઈ પણ પાણીનો વધારાનો ભાગ હશે એ બધો અલગ થઈ જશે. તો આ રીતે થોડું થોડું કરી તમે જોઈ શકો છો, હવે દૂધીમાંથી પાણી રિલીઝ થવા માંડ્યું છે. તો થોડું આ પાણી બળી જાય અને ઘી સાથે થોડી દૂધી શેકાઈ જાય ત્યાં સુધી તમારે દૂધીને આ રીતે કુકરમાં થવા દેવાની. તો બેથી ત્રણ મિનિટમાં જ એકદમ સારી રીતે દૂધીમાંથી રિલીઝ થયેલું બધું જ પાણી આ રીતે બળી જશે. તો હવે આ સમયે દૂધીને એકદમ સોફ્ટ બાફવા માટે અને લાડુમાં એકદમ માવા જેવો ટેસ્ટ આપવા માટે અહીંયા મેં લીધું છે અડધા કપ જેટલું દૂધ, સાથે મેં બે ટેબલ સ્પૂન જેટલી તાજા દૂધની જે ઉપર મલાઈ હોય એ પણ વાપરી છે. તો એને ઉમેરી દઈશું અને દૂધી સાથે એને સારી રીતે મિક્સ કરી લેશું. તો આ રીતે દૂધ, દૂધની મલાઈ અને દૂધીને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ અને હલકું એવું આપણું દૂધ તૈયાર શેકાયેલી દૂધી સાથે ગરમ થાય ત્યાં સુધી આપણે આ રીતે ચલાવતા રહેવાનું. લગભગ બેથી ત્રણ મિનિટ જેવું થશે ત્યાં આપણું જે દૂધ છે એ આ રીતે ગરમ થઈ જશે. તો હવે આ સમયે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ગેસની ફ્લેમ પર કુકરમાં ફક્ત એક વિસલ કરીશું. તો માપસરના દૂધ સાથે ફક્ત એક જ વિસલમાં દૂધી સારી રીતે બફાઈને સોફ્ટ થઈ જશે. કુકરમાં એક વિસલ થાય એટલે તરત જ આપણે ગેસને બંધ કરી દેવાનો છે અને ગેસ બંધ કર્યા પછી કુકરને એની જાતે આપણે ઠંડુ થવા દેશું. અચ્છા, અહીંયા આપણું કુકર ઠંડુ થાય ને ત્યાં સુધીમાં આપણે અહીંયા એક ડીશમાં સો ગ્રામ જેટલો ટોપરાનું ખમણ લેશું. સાથે મેં અહીંયા પચાસ ગ્રામ જેટલો મિલ્ક પાવડર, જે આપણે દૂધનો પાવડર હોય એ લીધો છે, અને એની અંદર એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને હવે બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ મિશ્રણ આપણે લાડુના બાઇન્ડિંગ માટે વાપરવાનું છે, તો જેનાથી લાડુનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આ રીતે મિલ્ક પાવડર અને ટોપરાના ખમણને થોડું ઘી સાથે મિક્સ કરીને ઉમેરશો ને તો બિલકુલ મિલ્ક પાવડર અને ટોપરાના ખમણના ગાંઠા નહીં પડે અને એકદમ સારી રીતે બફાયેલી દૂધી સાથે આપણું મિશ્રણ મિક્સ થઈ જશે. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે મેં બધી જ વસ્તુને મિક્સ કરી લીધી છે. તો આને થોડી વાર સાઈડ પર રાખી દઈએ અને હવે આપણે દૂધી જે બાફેલી છે એ કુકર ઠંડુ થઈ ગયું છે તો એને ચેક કરી લઈએ.
તો આ રીતે કુકરમાં બધું પ્રેશર પૂરું થયું પછી તમે જોઈ શકો છો, હવે આમાં થોડું ઘણું પાણી છે, તો આપણે ફરી કુકરનો ગેસ ઓન કરી દઈશું અને જે કંઈ પાણી છે એ બધું બળી જાય ત્યાં સુધી આપણે એને થવા દેશું. સાથે અહીંયા તમને બાફેલી દૂધી બતાવું તો તમે જુઓ, એકદમ મીણ જેવી દૂધી સરસ સોફ્ટ થઈ ગઈ છે. તો હવે આ સમયે આમાં જે કંઈ પણ એક્સ્ટ્રા પાણી છે એને આપણે બધું એબ્ઝોર્બ થાય ત્યાં સુધી થવા દેશું. તો માપસરનું દૂધ ઉમેરી અને આપણે દૂધીને બાફેલી છે એટલે પાણી બહુ વધુ પડતું નથી, બિલકુલ થોડું છે, બે ચાર ટેબલ સ્પૂન જેટલું. તો આ પાણી બળી જાય ત્યાં સુધી આપણે દૂધીને થવા દઈએ. તો લગભગ બેથી ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો દૂધીનું મિશ્રણ આ રીતે થોડું એવું ડ્રાય થઈ ગયું છે. તો હવે આ સમયે લાડુની મીઠાશ માટે આપણે આમાં અડધા કપ જેટલી ખાંડ ઉમેરી દઈશું. અહીંયા ખાંડ તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. ખાંડની જગ્યાએ તમે પ્રસાદ માટે લાડુ બનાવતા હોય તો તમે સાકરનો ભૂકો પણ વાપરી શકો છો. હવે એકદમ સરસ લાડુના કલર માટે બે ડ્રોપ જેટલો ગ્રીન food કલર ઉમેરીશું. food કલર ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, પણ બે ટીપા જેટલો food કલર ઉમેરશો તો લાડુનો કલર અને દેખાવ એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો સારી રીતે ખાંડને મેં દૂધીના મિશ્રણ સાથે મિક્સ કરી દીધી. હવે ખાંડનું જે કંઈ પાણી થાય એ બધું બળી જાય અને એ એકદમ સારી રીતે ઘી છૂટું પડે ત્યાં સુધી થવા દેશું. લગભગ બેથી ત્રણ જ મિનિટમાં તમે જોઈ શકો છો સારી રીતે ઘી છૂટું પડી ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને મિશ્રણને ગેસ પરથી નીચે લઈ લેશું. મિશ્રણ આપણું થોડું એવું ઠંડુ થાય બે ત્રણ મિનિટ જેવું, પછી આમાં એક ટીસ્પૂન જેટલો એલચી પાવડર ઉમેરીશું અને તૈયાર કરેલું ટોપરાનું ખમણ અને મિલ્ક પાવડરનું મિશ્રણ ઉમેરીશું. હવે એકદમ સારી રીતે દૂધીના છીણ સાથે આપણે બધી જ વસ્તુને મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો મિશ્રણમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. જો આ સમયે મિશ્રણ ઢીલું લાગતું હોય તો થોડું ટોપરાનું ખમણ કે મિલ્ક પાવડર તમે ઉમેરી શકો છો. તો હવે તૈયાર થયેલું આ મિશ્રણ અત્યારે થોડું ગરમ છે એટલે એકદમ ફટાફટ લાડુનું મિશ્રણ ઠંડુ થઈ જાય એના માટે આપણે એને આ રીતે એક પ્લેટમાં કાઢી લેશું અને એને આ રીતે થોડું એવું આપણે ફેલાવી દેશું, જેથી એકદમ ફટાફટ આપણું લાડુનું મિશ્રણ ઠંડુ થઈ જશે. તો લગભગ પાંચ મિનિટ જેવું મિશ્રણને આપણે ઠંડુ થવા દીધું. હવે લાડુને ઉપરથી કોટ કરવા માટે અહીંયા મેં થોડું ટોપરાનું ખમણ લીધું છે. તો હવે લાડુ વાળવા માટે આપણે એક ચમચી લઈ લેશું. તો આ રીતની મેં એક ટેબલ સ્પૂનની જે સ્પૂન હોય એ લીધી છે, જેનાથી આપણા બધા જ લાડુ એક સરખા બને. તો આ રીતે ચમચીમાં થોડું થોડું મિશ્રણ લેતા જશું અને લાડુને વાળતા જશું. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સારી રીતે મસ્ત મજાનો આપણો લાડુ વળાઈ ગયો છે. તો આ લાડુને ઉપરથી ટોપરાના ખમણ સાથે કોટ કરી દઈશું, જેથી લાડુ એકબીજાને બિલકુલ ચોંટશે નહીં અને દેખાવ પણ એકદમ સરસ આવશે. તો તમે જોઈ શકો છો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા આપણા આ દૂધીના લાડુ બન્યા છે. ટેસ્ટમાં પણ આ લાડુ ખૂબ જ સરસ લાગે છે.
અચ્છા, તમે અહીંયા હું તમને ગોળ લાડુ બનાવવા માટેની એક ટ્રીક બતાવું છું. લાડુનું થોડું મિશ્રણ આ રીતે હાથમાં લઈ થોડું એના રીતે ભેગું કરી અને હથેળીના આ ભાગથી આપણે લાડુને ફેરવવાનો, જેથી તમારો લાડુ પોઈન્ટવાળો નહીં પણ એકદમ સરસ ગોળ બનશે. તો તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ એવા આપણા દૂધીના લાડુ તૈયાર થઈ ગયા છે. તો બધા જ લાડુના રીતે વાળી લેશું. અહીંયા મેં બધા જ લાડુને સારી રીતે વાળીને તૈયાર કરી લીધા છે. તૈયાર થયેલા આ લાડુ તમે બહાર બે દિવસ સુધી અને ફ્રીજમાં પંદરથી વીસ દિવસ સુધી રાખીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, ખાવામાં એકદમ સોફ્ટ અને સ્વાદમાં સુપર ટેસ્ટી એવા દૂધીના લાડુ તૈયાર થઈ ગયા છે. જો તમે ક્યારેય ન બનાવ્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ લાડુ સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે. જો તમને આ recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.